વાલિયા તાલુકાના પૂરગ્રસ્ત ગામોની રાજકીય નેતાઓએ મુલાકાત લીધી હતી.
મંગળવારે વાલિયા તાલુકામાં અઢાર ઇંચ વરસાદ ખાબકતા ડહેલી ભાગા અને સોળ ગામ સહિતના ગામોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. નદી નાળાના પાણી ગામોમાં પ્રવેશી જતા લોકોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જે બાદ રાજકીય નેતાઓએ પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. સાંસદ મનસુખ વસાવાએ તાલુકાના આગેવાનો સાથે ડહેલી ગામના પૂરગ્રસ્ત વિસ્તારમાં મુલાકાત લઈ લોકોની રજૂઆત સાંભળી તાત્કાલિક તેના નિરાકરણ માટે અધિકારીઓને સૂચના આપી હતી. જ્યારે કોંગ્રેસના આગેવાન સંદીપસિંહ માંગરોલા સહિતના આગેવાનોએ પૂરગ્રસ્ત જૂના ભાગા ગામની મુલાકાત લઈ અસરગ્રસ્ત લોકો સાથે વાતચીત કરી પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો અને સંબંધિત અધિકારીઓ તેમજ જીઆઈપીસીએલના એમડીનો સંપર્ક કરી જરૂરી મદદ માટે વાતચીત કરી હતી. તો ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ પણ પૂરગ્રસ્ત લોકોની મુલાકાત લીધી અને અસરગ્રસ્ત લોકોની મદદ માટે સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.
બે દિવસ અગાઉ જે ભારે વરસાદના કારણે વાલિયા તાલુકાની અંદર અનેક ગામોની અંદર જળબંબાકારની સ્થિતિ હતી. નદી નાળાઓ તમામ ઓવરફ્લો હતા અને ખાસ કરીને આજે ભાગા ગામની અંદર અમે અહીંયા ગ્રામજનોની મુલાકાત લેવા માટે આવ્યા છે. ગઈકાલે કલેક્ટરશ્રી પણ આ ગામની મુલાકાત લઈ ચૂક્યા છે. આજે પણ અહીંયાની જે સ્થિતિ છે એ સ્થિતિ જોતા જીઆઈપીસીએલ કંપની દ્વારા જે કુદરતી વરસાદના પાણીના નિકાલના જે સ્ત્રોત હતા એને બંધ કરી દેવામાં આવ્યા છે અને એના કારણે જે સ્થિતિ ઉપસ્થિત થઈ છે એના કારણે ગામના લગભગ દોઢસોથી પણ વધારે ઘરોની અંદર પાણી અચાનક ઘૂસી જવા પામ્યું છે અને એના કારણે ઘર વખરીનો સામાન નષ્ટ થયેલો છે. ઘણી જગ્યાએ ઘણા વૃદ્ધ જે વ્યક્તિઓ હતા એને યુવાનોએ ગામના મદદ કરીને સલામત સ્થળે ખસેડવા પડ્યા છે. આવી સ્થિતિ અચાનક રાતના લગભગ ત્રણથી ચાર વાગ્યાના સુમારે બનવા પામેલ છે. ત્યારે જીઆઈપીસીએલ કંપની દ્વારા જે પ્રમાણે આ જે કુદરતી સ્ત્રોતો હતા એ બંધ કરી દેવામાં આવ્યા છે. ભવિષ્યમાં આવો કોઈ બનાવ ન બને એના માટે તંત્રને અમે જગાડીશું, જાણ કરીશું.